કલેક્ટર કચેરી ખાતે મળેલ સંકલનની બેઠકમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા કરેલ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું કે નર્મદા કેનાલોની મરામત દર વર્ષે ચોમાસા પૂર્વે જે કરવી જોઈએ અને ચોમાસા બાદ ખેડૂતોને પાણી જોઈએ છીએ ત્યારે દરેકને એમના સમયસર પાણી મળે એ હેતુસર દર વખતે 31મી માર્ચ એટલે કે 15મી માર્ચથી પાણી બંધ કરે છે. પણ અમારી રજૂઆત આધારે 15 દિવસનો વધારો કર્યો હતો, પણ 31મી માર્ચ પાણી બંધ કરે છે તે માત્ર ને માત્ર મેન્ટેનન્સ માટે જ બંધ કરતા હોય છે, પણ એ મેન્ટેનન્સ એ કરે છે ચોમાસા પછી. ચોમાસા પછી ખેડૂતોને પાણી જોઈતું હોય ત્યારે પ્રોસેસ ચાલતો હોય તે ખૂબ જ ગંભીર બાબત છે, જેના કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન સિંચાઈ બાબતે થઈ રહ્યું છે. એને ગંભીરતાથી લઈ તાત્કાલિક નિરાકરણ કરવું જોઈએ તેવી રજૂઆત કરવામાં આવી હતી. બીજા નંબરમાં અમારા અનુદાનમાંથી ધારાસભ્ય અને સાંસદના સભ્યની અનુદાનમાંથી આપેલ એમ્બ્યુલન્સ એ સરકારે 108માં કન્વર્ટ કરીને આ એમ્બ્યુલન્સ પરત સરકારમાં લીધી છે. તો મારો પ્રશ્ન એ હતો કે 108 આપવી સરાહનીય કામ છે, પણ અમારી જે એમ્બ્યુલન્સ છે તે જમા ન કરાવે અને એમ્બ્યુલન્સ રાખીને 108 પણ લાભ મળે એ લાભ મળે તે અમે કલેક્ટરને રજૂઆત કરી છે, જે ઉપર સરકારમાં પણ રજૂઆત કરાશે. ગંભીરા બ્રિજમાં જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકોની સહાય રકમને વધુ મળે તેવી રજૂઆત કરી છે. એનએચએઆઈ અને રેલવેના પ્રશ્નો પણ ગંભીરતાથી લેવા જોઈએ તેવી પણ રજૂઆત કરી છે. કલેક્ટરશ્રી દ્વારા ખાતરી આપી છે કે આ પ્રશ્નોને ગંભીરતાથી લઈ તેનું નિરાકરણ લવાશે.
મારા તરફથી એક મુદ્દો એ હતો કે ભાઈ, નર્મદા કેનલોની જે મરામત દર વર્ષે ચોમાસા પહેલાં જે કરવી જોઈએ અને ચોમાસા પછી તાત્કાલિક જ્યારે ખેડૂતોને પાણી જોઈએ છે ત્યારે દરેકને એમના સમયસર પાણી મળે એ હેતુ સર દર વખતે 31 માર્ચ એટલે 15મી માર્ચે એમ તો પાણી બંધ કરતા હોય છે. 15 દિવસની અમારા સૌની રજૂઆતને ધ્યાનમાં રાખીને ખેડૂતોના લાભમાં 15 દિવસનો વધારો કરી આપવામાં આવતો, પણ 31 માર્ચે જે પાણી બંધ કરે છે માત્ર ને માત્ર મેન્ટેનન્સ માટે જ બંધ કરતા હોય છે, પણ એ મેન્ટેનન્સ એ કરે છે ચોમાસા પછી. તો ચોમાસા પછી જ્યારે 15-20 દિવસમાં જ ખેડૂતોને પાણી જોઈતું હોય ત્યારે એમનો આ પ્રોસેસ ચાલતો હોય એ ખૂબ ગંભીર બાબત છે અને એના લીધે ખૂબ મોટું નુકસાન ખેડૂતોને સિંચાઈ બાબતમાં થઈ રહ્યું છે. તો એને ગંભીરતાથી લઈ અને તાત્કાલિક નિરાકરણ કરવું જોઈએ એવું મારી આજના સંકલનની અંદર મારી રજૂઆત હતી. બીજા નંબરની અંદર અમારા અનુદાનમાંથી ધારાસભ્ય અને સંસદ સભ્યની અનુદાનમાંથી આપેલી એમ્બ્યુલન્સ એ સરકારે 108માં કન્વર્ટ કરીને આ એમ્બ્યુલન્સ પરત સરકારમાં લીધી છે. તો મારો પ્રશ્ન એક જ હતો કે ભાઈ, 108 આપીએ બહુ સરાહનીય કામ છે, પણ અમારી જે એમ્બ્યુલન્સ છે, એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સનું કામ કરે છે, 108 108નું કામ કરે છે. તો તાત્કાલિક ઇમરજન્સી જો કદાચ હોય તો ત્યાં એમ્બ્યુલન્સ કામ લાગતી હોય છે, તો એ પણ એક પ્રકારે અમારી એમ્બ્યુલન્સ પરત ના જમા ના કરાવી અને એમ્બ્યુલન્સ રાખીને 108નો પણ લાભ મળે એ લાભ અમને મળવા માટે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરીને અમે ઉપર સરકારમાં પણ રજૂઆત કરવાની. બીજી કે ગંભીરા બ્રિજની અંદર જે લોકો મૃતક થયા છે અને એ લોકોની જે સહાયની રકમ છે એ સહાયની રકમને બધા જ પાસા જોતા એ ખૂબ નીડી લોકો છે અને એ લોકોને સહાયની રકમ પણ સારી એવી વધુ મળે એવી પણ સરકારશ્રી તરફ વહીવટીતંત્રએ અને અમારા ધારાસભ્યશ્રીઓ લેખિતમાં રજૂઆત કરી અને એમને મળવાપાત્ર રકમમાં ખૂબ મોટો વધારો કરવો જોઈએ, આ પણ મારી રજૂઆત છે. અને સેકન્ડમાં કે જે રીતે એનએચઆઈના પ્રશ્નો હોય છે અને રેલવેના પ્રશ્નો હોય છે, એનએચઆઈ અને રેલવે સેન્ટ્રલ ગવર્મેન્ટની અંડરમાં આવતા હોય તો અમુક નાની નાની વાતને એ બહુ ગંભીરતાથી લેતા ના હોય, પણ ગ્રામ્ય વિસ્તારની અંદર એમના માટેની નાની વાત ખૂબ મોટી વાત હોય છે. એટલે ખેડૂતોને ખૂબ મોટો પ્રશ્ન પડે છે. નાના નાના ગામડાની અંદર જેવી રીતે મારા સાકરદા અને પદમલામાં આવતો જતો કનેક્ટેડ જે રસ્તો છે એનએચઆઈ હસ્તક છે, પણ એ ત્યાં આગળ હજારો લોકો અવર જવર કરે છે તો એ લોકોને તકલીફ પડે છે. તો આવાને ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે કરવા જોઈએ એવી સૌ રજૂઆત અમે સૌ ધારાસભ્ય ભેગા થઈને કરી છે અને કલેક્ટરશ્રીએ ખાતરી આપી છે કે આને ખૂબ ગંભીરતાથી લઈને તાત્કાલિક નિરાકરણ કરાશે.